પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર એકતા યાત્રાના આયોજન અંગે બેઠક યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જામનગર જિલ્લામાં પદયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમોના સુચારુ આયોજન માટે જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે મંત્રી સમક્ષ કાર્યક્રમની રૂપરેખા રજૂ કરતા જણાવ્યું હતું કે રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે જામનગર શહેર અને જિલ્લામાં તારીખ 13થી તારીખ 17 નવેમ્બર દરમિયાન ભવ્ય પદયાત્રા યોજાશે, જે અંતર્ગત વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરાશે, જેમાંથી એક પદયાત્રા જિલ્લા કક્ષાની રહેશે. પ્રત્યેક પદયાત્રા 8થી 10 કિલોમીટરની રહેશે ને તેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાશે. તારીખ 13/11/2025ના રોજ જામજોધપુર ખાતે સમાણા ચોકડી દલદેવડિયાથી સદોડર સુધી, તારીખ 14/11/2025ના રોજ જામનગર ખાતે ગાંધીનગર રેલવે સ્ટેશનથી લાલ બંગલા સર્કલ, તારીખ 15/11/2025ના રોજ જામનગર ખાતે પટેલ સમાજ રણજીતનગરથી પંચેશ્વર ટાવર સુધી, તારીખ 16/11/2025ના રોજ જામનગર ગ્રામ્ય ખાતે ધુતાર પરથી ઘુડસિયા સુધી, તારીખ 17/11/2025ના રોજ કાલાવડ ખાતે આણંદ પર નિકાવાથી ખડ ધોરાજી સુધી આ પદયાત્રા યોજાશે. જિલ્લા કક્ષાની પદયાત્રા પૂર્વે વિવિધ સ્પર્ધાનું પણ આયોજન કરાશે. સરદાર સ્મૃતિવનની સ્થાપના કરવાની સાથે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ 562 વૃક્ષો વાવવામાં આવશે. આ ઉપરાંત યાત્રાના રૂટ પર સખી મંડળના સ્ટોલ્સ ઉપરાંત આરોગ્ય કેમ્પનું આયોજન, મહાનુભાવોની પ્રતિમાઓની સફાઈ, સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા અને યોગ તથા આરોગ્ય શિબિરો યોજાશે. સરદાર at 150 young leader quiz, Sardar at 150 નિબંધ સ્પર્ધા અને રાષ્ટ્રીય રીલ પ્રતિયોગિતા યોજાશે, જેના માટે my Bharat portal પર રજિસ્ટ્રેશન કરી શકાશે. આ આયોજનમાં મહત્તમ નાગરિકો ભાગ લે તે પ્રકારનું સુચારુ આયોજન કરવા મંત્રીએ જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મંત્રીએ મહત્તમ લોકો આ પદયાત્રામાં સહભાગી બને તે માટે જિલ્લાના પદાધિકારીઓ સાથે પણ સંકલનમાં રહી કામગીરી કરવા સૂચના આપી હતી.